ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, જે લઈને આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. તો ચાલો તેનું મટીરિયલ જોઈ લઈએ. જે આજે આપણે રેસીપી બનાવવાની છે તેનું નામ છે લીલા શાકભાજીની લીલી કઢી બનાવવાની છે મિત્રો, જે ખાવાની ખૂબ જ મજા આવશે અને સ્વાદિષ્ટ બનશે. તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો તો તેની આપણે મટીરિયલ તેનું જોઈ લઈએ. લીલા કાંદા છે, લીલું એક રીંગણ છે, તુવેર લીલી છે, લીલા મરચાં છે, તેમજ કોથમીર છે, ટામેટાં છે અને લસણ છે સૂકું. તો ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ. આજે સરસ મજાની લીલા શાકભાજીની લીલી કઢી બનાવીને જમશું મિત્રો. તમને પણ ખૂબ જ મજા આવશે. રેસીપી પૂરી પૂરી જોઈજો અને એકવાર ચોક્કસથી આ રીતે લીલી કઢી બનાવજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો સૌપ્રથમ આપણે શાકનું કટિંગ કરી લઈએ અને આપણે લીલી કઢી બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે લીલા શાકભાજીની લીલી કઢી બનાવવાની છે. તેના માટે તેલ ગરમ થઈ ગયું છે તો વઘારી લઈએ. સૌપ્રથમ આપણે લીલા શાકભાજીનું કટિંગ કરી લીધેલું છે. તો ચાલો સરસ રીતે તેનો વઘાર કરીએ. સૌપ્રથમ એક ચમચી રાઈ ઉમેરશું મિત્રો, થોડુંક આખું જીરું, હિંગ પણ ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તો આપણે જે લીલા શાકભાજીનું કટિંગ કરીને રાખેલું છે તે પણ હવે ઉમેરી દઈશું. તેમાં આપણે કોઈ પણ જાતના લાલ મસાલા ઉમેરવાના નથી, પરંતુ તેની અંદર મરચું, આદુ, લસણ વગેરેનું કટિંગ જે આપણે કરીને રાખેલું છે તે ઉમેરશું. તેમાં ખરેખર તો લીલું ટામેટું જ ઉમેરવાનું હોય છે, પણ આપણી પાસે અવેલેબલ નથી, એટલા માટે આપણે ફક્ત થોડાક ટમેટાનો ઉમેરો, પાકા ટમેટાનો ઉપયોગ કરેલો છે મિત્રો. જો તમારી પાસે કાચું ટામેટું હોય લીલા કલરનું તો તે ઉમેરજો.
તો મિત્રો, તો ધીમા તાપથી સરસ રીતે આપણે તેને પાકવા દઈશું. સ્વાદ પ્રમાણે પહેલાં મીઠું ઉમેરી દઈએ, થોડુંક ધાણા જીરું પણ ઉમેરશું, થોડું ગોળ અથવા ખાંડ તમને જે યોગ્ય હોય તે ઉમેરી શકાય છે મિત્રો. તો ચાલો હવે તેને સરસ રીતે બધા શાકભાજી પાકી જાય ત્યાર પછી જ આપણે અંદર થોડીક છાશ ખાટી પણ ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની લીલા શાકભાજીની લીલી કઢી બનાવવાની છે. તેની સાથે સર્વ કરવા માટે ઘઉંની રોટલી પણ આપણે બનાવી લઈએ, કારણ કે તે બાજરીના રોટલા સાથે પણ ખાવાની મજા આવે છે. પણ આપણે તો આજે ઘઉંની રોટલી સાથે સર્વ કરવાની છે મિત્રો. ચાલો તો તમને બતાવી દઉં, કઢી પણ આપણી તૈયાર થઈ રહી છે લીલી, સરસ મજાની લીલી કઢી આપણી પાકી રહી છે મિત્રો. તેની સાથે સાથે રોટલી પણ આપણે તૈયાર કરી લઈએ. તમે પણ મિત્રો એકવાર ચોક્કસથી એવી લીલા શાકભાજીની લીલી કઢી બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે અને સ્વાદિષ્ટ પણ ખૂબ જ બનતી હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે આપણી કઢી પણ તૈયાર થઈ જવા આવી છે મિત્રો. ત્યાર પછી હું તમને પૂરેપૂરો કઢી આપણી તૈયાર થઈ જાય એટલે બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની લીલા શાકભાજીની લીલી કઢી તૈયાર થઈ ગઈ છે. ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો, કારણ કે તેની અંદર ઘણી જાતના મસાલા પણ ઉમેર્યા છે અને સરસ મજાના લીલા શાક છે. તો તમે પણ એકવાર આવું ચોક્કસથી લીલું શાક ઉમેરીને કઢી લીલી બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. તેની અંદર ખાટી છાશ પણ ઉમેરેલી છે. તો ચાલો મિત્રો, તમે એક વખત ચોક્કસથી આવી લીલા શાકભાજીની લીલી કઢી બનાવીને જમજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. તમે જો એક વખત આવી લીલા શાકભાજીની લીલી કઢી બનાવશો તો તમે પાઉંભાજી પણ ખાવાનું ભૂલી જશો મિત્રો, અને આવી કઢી વારંવાર બનાવતા થઈ જશો, કારણ કે ખાવાની ખૂબ સ્વાદિષ્ટ બનતી હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ, ખાઈ લઈએ અને એ શાંતિથી આવી કઢી વારંવાર બનાવશું મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ચોક્કસથી તમારા મિત્ર મંડળની અંદર પણ આપણી આ રેસીપી મૂકજો મિત્રો. ચાલો, જય યોગેશ્વર ભગવાન, જય.